જો કાયદેસરમાં રહેશો તો મળશે તમને મેવા, નિયમ ભંગ કરશો તો પડશે તમને દંડા. જો ભાઈ, પોલીસ એટલે કાયદો કાનૂન અને જનતાના રક્ષક. અને જો જનતા ભૂલ કરે, જનતા એટલે કોણ એ તો તમને ખબર જ છે ને, એટલે પડશે તમને દંડા. મારું નામ છે જાગતો જમાદાર. અને જો માણસોને ખબર પડે કે જાગતો જમાદાર આવે છે, એટલે ભલ ભલાની વાગે પીપુડી.
બોલો સાહેબ, મારા માટે શું હુકમ છે?
આજે આપણે ઉપરથી મેસેજ આવ્યો છે, વાહન ડિટેલ કરવાના છે.
હે સાહેબ, વાહન ડિટેલ કરવાના એટલે શું? ઓય બાપા,
વાહન ડિટેન કરવાના એટલે વાહન ચેકિંગ, અને જે કોઈ હેલ્મેટ ન પહેર્યા હોય, જેની પાસે કાગળ ન હોય, એને આપણે ચેકિંગ કરીને રોકવાના છે ને એની પહોંચ ફાડવાની છે.
હા તો કઈ વાંધો નહીં.
પેલા તો આપણે આવ્યા ને એટલે સાહેબ જોડે કેમ વાત કરવી ખબર પડે છે?
ના ના સાહેબ, તમે શીખવાડો ને. ઓય બાપા,
આને તો કોણે હવાલદાર બનાવ્યો છે મને એ જ નથી ખબર પડતી.
તો સાહેબ ઘરે વયો જાઓ.
ઘરે નથી જવું, સાના મના એને ઉભા રહ્યો અને સાહેબને પેલા આવીને આમ કરીને સલામી આપવી પડે.
એક સાથ સલામી આમ.
એટલે આ પણ આ તો અહીંયા એકદમ સારી સલામી નથી દઈ શકતા, તો આ જનતાની સેવા શું કરશે?
સાહેબ, જનતાની સેવા તો કરી શકીએ, પણ આ તો પ્રેક્ટિસ નહીં ને એટલે પડી જવાનું.
એ સારું સારું, એ બધું રહેવા દ્યો. આપણે ઉપરથી મેસેજ આવ્યો છે ને, તો પેલી ચોકડીએ જતા રહીએ વાહન ચેકિંગ માટે.
કઈ વાંધો નહીં, ચાલો.
ચાલો બેસો મારી સાથે.
હા,
લ્યો બોલો, હવાર હવારમાં મેડમ ફોન લઈને બેસી ગયા. કામ કોણ કરશે બધું?
હું કરી નાખીશ ભાભી.
હું કઈ તમારા નોકર નથી ત્રણ ત્રણ ટાઈમ રાંધી રાંધીને તમને ખવડાવું.
કેમ, રસોઈ તો હું બનાવું છું.
હવે લવારો કરમાં, કામ કર સાની માની.
ભાભી, બેન થોડાક દી રોકાવા આવ્યા તો એને રોકાવા જો ને.
હવે તું સાનો માનો બેઠ.
તો ઉભા રહો, આગળ તમારી ખબર.
હા જા. હાલો હવે મોઢું હું જોવો, કામ કરો તમારું કરતા હોય.
કરી નાખું હમણાં.
કરી નાખું નહીં, કરવા મળો. લાવો ફોન, જાઓ જલ્દી કામ કરો.
જો આપણે અહીંયા કોઈ પણ નીકળે ને કોઈને જવા દેવા નથી. ટોટલ ગાડી કે કોઈ પણ વાહન નીકળે આપણે ચેકિંગ કરવાના છે, બરોબર?
કાંઈ વાંધો નહીં સાહેબ, કાંઈ વાંધો નહીં.
ખાસ ડ્યુટી ઉપર ધ્યાન દેવાનું.
સાહેબ આમ જુઓ, ગાડી આવે.
રોકો રોકો એને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો ને.
લાવો લાયસન્સ.
આ સાયકલ ના થોડું લાયસન્સ હોય.
તમે હેલ્મેટ કેમ નથી પહેર્યું?
આ માથે પછેડી તો બાંધી છે, હેલ્મેટ થોડું હોય.
કાંઈ વાંધો નહીં, હાલો જવા દો.
સાહેબ, સાયકલ વાળા દાદા હતા.
મેં પેલા જ કીધું છે, આને કોણે હવાલદાર બનાવ્યા છે?
ઓય બાપા,
અરે યાર, સાયકલ વાળા નથી રોકવાના, આપણે ટુ વ્હીલ ફોર વ્હીલ નીકળે ને એને રોકવાના છે.
હે આમ જો સાહેબ, ટુ વ્હીલ વાળો આવે.
હા તો એને ઉભો રાખજો.
ત્રણ સવારીમાં છે. હાલો વાંધો નહીં.
હાલો, આજના દિવસનું તો થઈ ગયું છે, હવે કાલ ભગવાન જેવા ધણી.
અમથાભાઈ, તમે હું રોજ રોજ જગ્યા બદલ્યા કરો?
શું કરું ભાઈ, ઓલા મકાને કામે ગયો છો ત્યાં પોરો ખાવા બેઠો.
તમે અમથાભાઈ ઘરે ન હોય ને તે બેન ને મારા ભાભી કેટલું ખીજાય છે તમને ખબર છે?
ભોલા તો ખોટું બોલમાં, તારા ભાભી મારા બેનને કેટલું રાખે તને ખબર છે?
હાસુ અમથાભાઈ બહુ ખીજાય બેન ને.
હોય જ નહીં.
હોય જ તે.
હાસુ કે છો?
હા.
તો તું જો હમણે ખીજાતી હોય ને તો કાંઈ એને માવતરને ઘેરા મોકલી દઉં, કાંઈ એને ઢીબી નાખું. હાલ મારી બેન નું કોઈ નામ ન લે.
હા, એ વાત હાચી હો.
એ હારું, તું આઈને બે જા, બીજા આપણે ભાવનગર જવાનું છે.
એ યા.
હારિયામાં કામની ભી પડે તો પીરમાં આવે ને પીરમાં ભી પડે ને તો હારિયામાં વયા જાય.
કોને કે તું? હે
તમારા લાઈટકા બેન ને.
તો તને કઈ અમે બેહવા ના લાવ્યા?
ભાઈ નહીં.
નહીં એમને બેન, તું મને કહેતી કેમ નથી કે તારા ભાભી તને આટલું બધું દુઃખ દે?
રેવા દો ભાઈ, એને કાંઈ નથી કેવું.
લેવા જો એમ નો હાલે.
હા, મારો ભાઈ બેન બે ભેગા થઈને મારો મને.
તારી માને બેસ માં, હું સૌ ને ત્યાં સુધી મારી બેન ને એક શબ્દ નહીં કહેવાનો.
ભાઈ રેવા દો. જો ભાઈ મારા ભાભી ઉપર હાથ નહીં ઉપાડતા, ઈ મારથી મોટા છે તો મને કે.
જો આમ જો, આટલું એટલું તું દુઃખ દે તો એ તારો પક્ષ તણાવે.
બેન, મારી ભૂલ થઈ ગઈ હો, હવે હું તમને કોઈ દી હેરાન નહીં કરું હો. જાઓ હવે. હવે બેન છે ને મહિનો નહીં 2 મહિના આપણા ઘરે રોકાવાના છે.
આમ નામ રહેતા હોય તો મને કેટલું ગમે.
હવે તમે ગામમાં જાઓ ને બધી વસ્તુ લઈ આવો. હવે છે ને બેનને જે વસ્તુ ભાવતી હશે ને હવે એ બધી બનાવવાની છે આપણે.
હા તો વાંધો નહીં, હું બધું વસ્તુ લઈ આવું હમણે.
અને બેન હવે તમે કાંઈ કામ ન કરતા, બધું કામ હું કરી નાખીશ હો. તમે બેઠો અહીંયા.
આ મોંડા આયલું આવે છે.
એટલે આ ઉભા રહો, ઉભા રહો, માથે ચડી જાવ કે હું?
શું છે સાહેબ, બોલો ને.
સાહેબ આવડા ચાર સવારીમાં છે.
કાંઈ વાંધો નહીં, એને આ બાજુ લઈ લ્યો.
હલો ભાઈ, ઉતરી અહીં પર આવો.
પણ સાહેબ છે હું એ તો કયો.
અહીં પર આવો ને.
બોલો સાહેબ.
લાયસન્સ લાવો.
લાયસન્સ? પણ અમે ક્યાં શહેર સવારી છીએ?
આ 1 2 3 ના 4 નો થયા.
આ શું છે?
પણ સાહેબ આ 3 4 તો છોકરા છે.
છોકરા ઈ સવારી જ કેવાય.
કાંઈ વાંધો નહીં, તમારે લાયસન્સ જોતું ને.
હા
હું ભોલા અહીંથી હાલવાનું નહોતું.
લો સાહેબ લાયસન્સ. ઓય બાપા, ઓય બાપા, પણ સાહેબ લાયસન્સ આપ્યું તો મને ધોકો મારો.
સાહેબ, આ લાયસન્સ છે એમ કે આવડો.
આ લાયસન્સ છે?
હા સાહેબ, જોવાનું લખેલું તો છે.
આ પોસ્ટ નું ATM છે.
ઓય બાપા, ઓય બાપા, ઉભા રહો, ભૂલમાં બીજું દેવાઈ ગયું.
હું તમે તે અમથાભાઈ.
એટલે પણ હું યાર અહીંયા હાલવાનું નહોતું. સાહેબ ધોકો ન મારતા, લાયસન્સ આપું છું, લ્યો લાયસન્સ. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
આધાર કાર્ડ છે, આધાર કાર્ડ આ.
હે હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલે અમથાભાઈ તમે કાંઈક જોઈન આપો ને.
એટલે ભાઈ ભૂલાઈ જાય છે. લ્યો સાહેબ, હવે તો લાયસન્સ જ છે હો.
સાહેબ, એટીએમ આપીને કે લાયસન્સ જ છે.
મારો મારો એને ત્રણ દંડા મારો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, સાહેબ ધોકા ન મારતા.
આ એટીએમ છે.
તો સાહેબ મને જવા દો ને હવે. એક
જવા કેથી દે, એની માટે દંડ ભરવો પડશે.
સાહેબ અહીંયા આવો,
બોલો બોલો.
100 રૂપિયા આપી દો, જવા દો ને. ઓય બાપા, ઓય બાપા,
આપણને રિશ્વત આપે.
રિશ્વત લઈને અમે જમાદાર બન્યા હશું ને?
પણ સાહેબ હું તો એમ કહું છું, મને એકવાર પોલીસ વાળાએ રોક્યો ને તે 100 રૂપિયા આપ્યા છે ને તે હાલી ગયું છું.
અમે ઈ નથી હો.
અમે છે ને કાયદેસર હાલવા વાળા માણસ છીએ. તમારી પાસે હેલ્મેટ નથી, લાયસન્સ નથી, પીયુસી નથી. કાયદેસર બનાવું ને તો તમારી 2000 ની પોસ્ટ બને.
સાહેબ અત્યારે જવા દો ને.
અત્યારે હું જવા દઉં આ છોકરાની હિસાબે, બરોબર? હવે બીજી વાત છે ને, કાયદાની વસ્તુ તમારે બધી સાથે જ રાખવાની, પીયુસી, હેલ્મેટ, કાગળ, બરોબર? આ છોકરાની હિસાબે આ વખતે જવા દઉં છું અને હું ભાવે એમ સામે સુધી છે ને દોરી નીકળી જાઉં અને બીજી વાર બધી વસ્તુ હારે રાખજો.
કાંઈ વાંધો નહીં સાહેબ, હવે ગમે ત્યારે છે ને અમે વસ્તુ હારે લઈને આવશું. હાલો એ સામે સુધી હાલ આવો.
અને પાછા લાયસન્સ ન ભૂલતા હો.
એ હો સાહેબ, હવે દંડા નહીં ભૂલું હું.
સાહેબ, આપણે 10 પોસ્ટ ફાડવાની છે પણ હજી મુહૂર્ત નથી થયું.
કાંઈ વાંધો નહીં. આમ જો રોંગ સાઈડમાં હાલ્યા જ આવે છે, એની 4000 ની પોઈન્ટ આપણે બનાવી જ નાખવાની છે.
કાંઈ વાંધો નહીં, આવવા દો. લ્યા માથે ચડાઈ દેખું.
બોલો ને સાહેબ. લાયસન્સ લાવો ગાડીનું.
લાયસન્સ તો સાહેબ ઘરે પડ્યું રહ્યું.
કાંઈ વાંધો નહીં. ગાડી કોની છે?
બટકા દાદા.
કાંઈ વાંધો, સાઈડમાં લઈ લો તો ગાડી પેલા.
ઉતરો ખરા બટકા દાદા.
દાદા તમે અહીંયા આવો. દાદા પીયુસી લાવો.
એ ઉભા રહો, હું લાવ્યો જ છું હજી.
ક્યાં જવું છે બટકા દાદા?
ઓલું પીયુસી લાય.
લ્યો.
હાલો સાહેબ, આ પીયુસી.
વાહ દાદા વાહ. હવલદાર,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
આને પીયુસી કહેવાય?
સાહેબ, એમાં મને ખબર ન પડતી હોય, હું પીયુસી લાવ્યો.
કાંઈ વાંધો નહીં. હેલ્મેટ તમે નતું પહેર્યું, હેલ્મેટ છે તમારી પાસે?
હા હા સને.
બતાવો.
એ ઉભા રહ્યો.
એ લ્યો આ હેલ્મેટ.
આ હેલ્મેટ છે?
હા.
હવાલદાર.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
સાહેબ, ગાડીના કાગળ છે તમારી પાસે?
હા.
બતાવો.
આલ્યો.
આ ગાડીના કાગળ છે?
હા. હા સાહેબ, ગુંજરું દોર્યું.
એને એમ છે ને આપણા છોકરાને રમવાનું હોય છે.
હા.
નાખો બે ધોકા.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
આપણે હવાની પોચ નથી બની ને, કાંઈ વાંધો નહીં, આ દાદાની જ બનાવી નાખવાની છે 4000ની. પીયુસી નથી, લાયસન્સ નથી, ગાડીના કાગળ નથી, હેલ્મેટ નથી, બરોબર? અને હવે છે ને દાદા, તમારે રોડે નીકળવું હોય ને તો ગમે ત્યારે લાયસન્સ, ગાડીના કાગળ, પીયુસી બધું સાથે રાખવાનું, બરોબર?
એ આની હાટું થી કઈ ખબર પડે ની ગાડી હાંકતા તો આવડે.
મારી કરતા તો ઉંમરમાં તમે મોટા છો તો તમારે ખબર રખાય ને બટકા દાદા.
અને હવે પછી નિયમનો ભંગ કરશો ને તો ગાડી તમારી પુરાઈ જશે અને તમને જેલમાં નાખવામાં આવશે, બરોબર?
એ હારું, હવે ની ભૂલ કરવી, અત્યારે જવા દો એક વાર.
એ આવી ભૂલું નહીં કરવી, બસ એમ કયો ને. હા.
કાંઈ વાંધો નહીં, ઓલી 4000 તો તમારે ભરવા જ પડશે.
સાહેબ એક વાર જવા દો ને, બીજી વાર આવી ભૂલ નહીં કરવી.
કાંઈ વાંધો નહીં, જવા જ દેવાના છે. તમારે અત્યારે 2000ની પહોંચ તો ભરવી જ પડશે.
સાહેબ એક કામ કરો ને, ઓનલાઈન પોસ્ટ ઓલી કરી દો ને, મેં ઓનલાઈન ભરી દઈશું.
વાહ ભાઈ વાહ, તમને ઓનલાઈન માં ખબર પડે છે, લાયસન્સ પીયુસી કાગળની નથી ખબર પડતી કા? હવાલદાર.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, બસ સાહેબ હવે રહેવા દો. હવે એ ભૂલ હું કઈ જ નહીં કરું. અને તમને બધાને કહું છું, બહાર જાઓ ને ત્યારે હેલ્મેટ, લાયસન્સ અને પીયુસી લઈને જાયજો, નકર તમારે મારે ઘોડી માર ખાવા પડશે.
અને હું પણ કઉ છું, જેટલા કાયદામાં રહેશો એટલા તમે ફાયદામાં રહેશો.